ઊંઝા શહેરના વિસનગર રોડ પર આવેલ શ્રી કેવલેશ્વર મહાદેવ મંદિર સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે મહારુદ્ર યજ્ઞ યોજવામાં આવ્યો હતો. 30 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી આ મહારુદ્ર યજ્ઞ યોજવામાં આવ્યો હતો. શ્રી કેવલેશ્વર મહાદેવ વિકાસ ટ્રસ્ટ ઉમિયા માતા દેશ ઊંઝા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા દિવસે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 30 ડિસેમ્બરના રોજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ 31 ડિસેમ્બરના રોજ ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. આ મહારુદ્રયજ્ઞમાં ખાસ કરીને 30 કિલો શુદ્ધ દેશી ગાયના ઘીમાંથી મહાદેવની મૂર્તિ બનાવવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેના દર્શનાર્થે હજારોની સંખ્યામાં લોકો પધાર્યા હતા અને મહાદેવના દર્શન કરી ધન્ય બન્યા હતા.
ઓકે, શું નામ તમારું?
અશ્વિનભાઈ રણછોડભાઈ પટેલ. હું કેવલેશ્વર મહાદેવ વિકાસ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યો છું. મહારુદ્ર યજ્ઞની અંદર અહીંયા અમારા સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે 5 પાટલાનો અહીંયા યજ્ઞ કરવામાં આવ્યો છે. 5 પાટલાના યજ્ઞની સાથે સાથે શિવજીની ઘીની બનાવેલી મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જાહેર જનતાની અંદર અત્યારે ખુલ્લી મૂકવામાં આવેલી છે. ઉત્તર ગુજરાતની અંદર સૌ પ્રથમવાર ગાયના ઘીની જો શુદ્ધ ઘીની મૂર્તિ બનાવીને સૌ પ્રથમવાર અહીંયા પ્રતિષ્ઠા માટે મૂકવામાં આવેલી છે. આના લોકો ભાવિ ભક્તો ખૂબ સંખ્યામાં આનું પણ દર્શન કરી રહ્યા છે.
કેટલા કિલોની આ ઘીમાંથી આ બનાવવામાં આવેલી છે?
આ લગભગ 30 કિલોના ઘીની અંદરથી આ મૂર્તિ બનાવવામાં આવેલી છે. આ મૂર્તિ 9 દિવસ સુધી ઘીની મૂર્તિ જે બનાવેલી છે એની આજુબાજુમાં બરફ મૂકવામાં આવે છે અને 9 દિવસ સુધી આ મૂર્તિ ખરી એ અહીંયા લોકોના દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવશે. 3 દિવસ અમે આ પ્રસંગની અંદર વાપરીશું. બાકીના 7 દિવસ જે ખરા દાખલા તરીકે એ મંદિરના આગળના પટંગણની ભાગની અંદર લોકોના દર્શનનો લાભ લઈ શકશે.
શું નામ તમારું? અને
મારું નામ રાજેશ કુમાર અમૃતલાલ પટેલ છે. હું કેવલેશ્વર વિકાસ ટ્રસ્ટનો કારોબારી સભ્ય છું. અમારા આજના જે પ્રસંગ છે મહારુદ્ર યજ્ઞ, પંચકુંડી મહારુદ્ર યજ્ઞ છે. એની અંદર 5 કુંડીઓનો યજ્ઞ છે. એના આગલા દિવસે અમે ઝવેરા યાત્રા નીકાળેલી. એની અંદર 15 બગીઓ સાથે અમે અમારા યજમાનોને બેઠાડી અને ગામની અંદર ઝવેરા યાત્રા નીકાળી હતી, જેની અંદર કરીબન 15થી 20 હજાર માણસો એની અંદર જોડાયેલા હતા. સાથે સાથે આ મહારુદ્ર યજ્ઞમાં જે કેવલેશ્વર મહાદેવનું અમારું મંદિર છે એના 50 વર્ષ પૂર્ણ થતાં એનો જીર્ણોદ્ધારના અનુસંધાનમાં અમે આ મહારુદ્ર યજ્ઞ કરેલો છે. રોજે રોજ અમારો અહીંયા ભોજન પ્રસાદ લેવામાં આપવામાં આવે છે, જેની અંદર સવાર અને સાંજ અમારા સ્વયંસેવક સાથે સાથે જે દર્શનાર્થીઓ આવે છે એમને ભોજન પ્રસાદનો લાભ લે છે. અને આજે 1/1/2024 અમારો આજે પૂર્ણાહુતિનો દિવસ છે. એની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાશે અને ભોજન પ્રસાદ લઈ અને પવિત્ર થશે. અમારા આ પ્રસંગની અંદર મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવી રહ્યા છે અને સાથે સાથે અમારે શુદ્ધ ઘીની અહીંયા મૂર્તિ બનાવેલી છે એના પણ દર્શન કરશે.
ઓકે, શું નામ તમારું અને શું કહેશો આ યજ્ઞ વિશે, શું કહેશો?
મારું નામ રાજેશભાઈ શાસ્ત્રી, રાજેશ અનંતદેવ શુક્લ, મોડેટીવાળા, ભગવાન યાજ્ઞવલ્ક્ય વેદ સંસ્કૃત પાઠશાળાના ટ્રસ્ટી. અહીંયા ઊંઝામાં કેવલેશ્વર મહાદેવની સુવર્ણ જયંતિ પ્રસંગે મહારુદ્ર યજ્ઞનું આયોજન કરાયું છે. આમાં ભગવાન રુદ્રના રુદ્ર અષ્ટાધ્યાયના પાંચમા અધ્યાયના મંત્રોનું 161 ચરણમાં રૂપાંતર કરીને એનો હોમ કરવામાં આવી રહ્યો છે. 11 લઘુરુદ્ર હોમાય એટલે એક મહારુદ્ર થાય, એ રીતે આ મહારુદ્ર યાગનું આયોજન કરવામાં આવ્યું છે. રુદ્રયાગ કરવાથી, રુદ્ર એટલે શિવ, શિવ એટલે કલ્યાણ, જે કલ્યાણકારી મહાદેવ છે તે સર્વસ્ત વિશ્વનું કલ્યાણ થાય અને વિશ્વમાંથી મહામારી દૂર થાય એટલા માટે, અને પરિવાર દરેકના પરિવારનું કલ્યાણ થાય એટલા માટે આ મહારુદ્ર યાગનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયના ઘીમાંથી મૂર્તિ બનાવવામાં આવી છે. એક ભક્તની લાગણી પ્રેરાઈને ઘીને ઠારીને એમાંથી આ મૂર્તિ કંડારવી અને એમાં જો આટલો તાપ પડતો હોય છતાં પણ મૂર્તિ એમ એમ રહે તો સમજવાનું કે ભગવાનની પૂર્ણ કૃપા છે.
આશીર્વાદ છે. ઓકે, શું નામ તમારું?
ઈશ્વરલાલ.
શું કહેશો ઈશ્વરલાલ આ મહોત્સવ વિશે?
હા, આ મહોત્સવ શ્રી કેવલેશ્વર મહાદેવ ઊંઝા અહીં આગળ 50 વર્ષ પૂરો થવા હોવાથી નવા મંદિરમાં આવે તે તારીખ 31 ડિસેમ્બર, 30 ડિસેમ્બર, 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞ રાખેલ છે. અહીં આગળ આવતા તમામ દર્શનાર્થીઓને ત્રણ ત્રણ દિવસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્રણે ત્રણ 2 દિવસ લગભગ હજાર હજાર માણસોનું રહોડું અને છેલ્લા દિવસે 6000 માણસોનું રહોડું કરવામાં આવેલ છે. દરેકને પ્રસાદી રૂપે જમાડવામાં આવે છે.
ઓકે, શું નામ તમારું?
સુરેશભાઈ.
શું કહેશો ચા વિશે?
ચા વિશે સવારથી ચાલુ થાય છે તે સાંજે 8-9 વાગે રાત્રે સુધી ચાલુ ને ચાલુ. ભાઈ ભક્તોના કેવલેશ્વર મહાદેવના દર્શન કરે છે અને ચાનો આનંદ માણે છે.
કેવી આ જે લક્ષચંડી મહા યજ્ઞ યોજાઈ રહ્યો છે, કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ છે?
આનંદ ઉત્સાહ તો જબરજસ્ત છે. એટલે ખભે ખભા મિલાઈને કામ કરે છે બધા, પોતપોતાની જવાબદારી સમજે છે બધા.
મહાદેવ. શ્રી કેવલેશ્વર વિકાસ ટ્રસ્ટ દ્વારા તારીખ 30, 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી એમ 3 દિવસનો મહારુદ્ર યજ્ઞનું આયોજન કરેલ છે. એમાં ઊંઝા નગરમાં બહુ ઉત્સાહ, બહુ આનંદની લહેર પ્રસરી છે. બધા જ ભક્તો રોજ દર્શનાર્થે બહુ લોકો દર્શનનો લાભ લે છે. દર્શનાર્થીઓ આવે એમનું મૌનભેર સ્વાગત કરવાનું તથા ચા પાણી અને ભોજન પ્રસાદનું પણ બંને ટાઈમ આયોજન કરેલ છે. અને છેલ્લા દિવસે પૂર્ણાહુતિમાં લગભગ 6થી 7 હજાર દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદ બનાવેલ છે.
મહારુદ્ર યજ્ઞ પ્રસંગે પાર્કિંગ વ્યવસ્થા કમિટી જે સેવા આપી રહી છે અને અત્યાર સુધીમાં આજે જે પૂર્ણાહુતિનો દિવસ છે અને પબ્લિકનો જે 5 વાગે જે પૂર્ણાહુતિનો સમય છે અને દરેક પબ્લિક દર્શન કરી રહી છે.